જાફરાબાદ મામલતદાર કચેરીમાં આવેલ ઇ ધરા કેન્દ્રની ઘોર બેદરકારી સામે આવી. જાફરાબાદ મામલતદાર કચેરીમાં ઈ ધરામાં ઈ સ્ટેમ્પના અધિકારીઓની ખુરશીઓ ખાલી જોવા મળી હતી. કામ ધંધાર્થીનો સમય અગિયાર વાગ્યાનો હોવા છતાં પણ કામના અધિકારીઓની ખુરશી ખાલી જોવા મળતા આજુબાજુમાંથી આવતા લોકો, ગ્રામજનો, વિદ્યાર્થીઓની લાંબી લાઈનો જોવા મળી હતી. બે દિવસ પહેલા જ એક જાગૃત નાગરિકે જાફરાબાદ તાલુકાના ઓફિસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. એવા જ હાલ જાફરાબાદ મામલતદાર ઈ ધરા કેન્દ્રના છે જે મનની કરતા હોય તેવું લાગી રહ્યું છે. આ કારણે જ આજુબાજુની જનતાને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવા અધિકારીઓને ફરજ પરથી હટાવી અને સમયની કદર કરે એવા અધિકારીઓને મૂકવામાં આવે એવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. Bureau chief Bhagwan Bharwad, Azad media live, Jafrabad.
જાગૃત છે. ન હોય તો.